મિત્રો, ખાવાનું બનાવીએ છે હવે. આજે તો શાકભાજી અમને બજાર જેલો તે આ જો આ વીડા લાવ્યો, તુવેરો લાવ્યો અને કારેલો લાવ્યો છું. પણ એક જ વસ્તુ બનાવવા કરીએ છીએ, ખાલી વીડાયેલા બનાવવા કરીએ છીએ રહાવાળા. આ રોટલા બનાવ્યા છે એટલે વીડા બનાવી દઈએ અને આ સવારે અને આ જોશું સવારે, નહીં તો કાલે પહોંચે બનાવીશું. ના, સવારે જ બનાવી દેવાનું કરી. અને આરું કારેલો છે એ સવાર રોંધશું. હવે અમને નહીં રોંધતા એ ધીરુડી કહેતેલી ધીરુ કે વીડા બનાવ, પાછું એને વીડા નહીં ભાવું. એટલે એને કે મેં બટાકા બનાવું કે કહેતે નહીં એમ. તો કે તારે બટાકા ખાવા હોય તો બટાકા બનાવ. હવે અમારે ત્રણ જણને ને માય મારે એમ ચાર જણને વીડા અમારથી અને એને બટાકા એમ કરીએ છીએ. કારેલો સવાર બનાવશું, કારેલો શાક જ બનાવવી જ પડશે, એ થાય જ નહીં સવાર મેં આવો બનાવવું પડશે. રીંગણા રીંગણા નાખશું ને મેં પણ અમને વેડા બનાવી દઈએ અને રોટલા બનાવી દીધા છે. આજે તો હવારનો કોમે વર્ગીનો મકાઈ પીલ નાખી અને રાણો હો કટર કરી નાખ્યો. આજે મકાઈ હો પીલ નાખી, જબ્બર તોપ લાગ્યો, એવા તોપ મેં ઠેસર આવેલું મકાઈનું બરાબર. હા, 12-1 વાગે ઠેસર આવેલું, 12:30 જેવું બરાબર તોપ મેં આવેલું. કલાક થયેલો પણ પીલવાનો. અહીં આ જોડે ઘરવાળો હો બધો આવેલો, એટલે અમે એમને થઈ ગયેલો એટલે એ આવેલો એટલે પીલ નાખ્યું. અને સવાર મેં તો વહેલું ના વહેલું હોય ને કરી 8-1 વાગે રાણો કટર કર્યો, 9 વાગે જેવો રાણો કટર હો કરી નાખ્યો અને ડોળા હો પીલ નાખ્યા. ટ્રેક્ટરવાળાને મેં સવારે જ જોવા જેલો કાનનો અંધારા અંધારા મેં તા હું તેલો જ મેં કહું તું અમને ઠંડા પોરે ચાલ ઠેસર લઈ લે એમ, તા કે આવું કે એમ. એટલે 9 વાગે આવ્યો, 8:30 9 વાગે એટલે રાણો કટર કરી નાખ્યો. પછી મકાઈનું ઠેસર લઈને આવ્યો, પછી બપોરે લઈને આવ્યો એટલે મકાઈ પીલ નાખી. પછી આ જોડે ઘરવાળો આવેલો એમને પછી ઠંડુ પાયું, સોડા લાવી, સોડા પી લો મેં કહું, એટલો બધો તોપ લાગતેલો એટલે એમ કરીને પછી પાછો તે મકાઈ પીલેલી એ ટાટિયામાં બધું પડેલું હતું તે બધું હરખું કરીને મકાઈ મકાઈ રાખીને પાછું ઢોકી દીધી છે. હવે તઈ હુવા જવાનું છે મકાઈ, તઈ ખેતર મકાઈનો ઢગલો છે એટલે તઈ હુવા જવા કરીએ છે. પણ ખાઈ ખાઈને જઈએ. અમને માયમાં તઈ બેહીન છે, મતલબ તું અમને બેસજો, અમે ખાઈને આવીએ છીએ એમ. એટલે એ બેસી રહેશે. અહીં નજીક જ આપણું ખેતર છે, આ એક જ શેડો વટીને તે ખેતર, એટલે વાંધો નહીં. પંપની પાછળ એટલે લાઇટો હરગી એટલે એટલી બધી બીક જેવું કશું નહીં. હવે ખાઈને પછી જઈએ. રોટલા બની બની ગયા પણ હવે શાક વઘારી દે વાર, શાક વઘારી દે એટલે ખાઈ લઈએ. કારણ કે આજે તો ઊભા ઊભા પગે થાકી થાકી ગયો છે, ઊભા થાકી ગયો છે આજે.
કોમ ખાલી કટર કરવાનો 1 કલાક અને ડોળા પીલવાનો 1 કલાક, 2 જ કલાક કોમ કર્યું, પણ આખા દિવસનું કોમ હોય એમ જ હોય. ઊભા ઊભા જ પગે થાકી જાય, અઢી ફાડવાની દે, થાકી થાકી ગયો. પણ હવે રોંધીએ તો ચાલો મિત્રો, હવે હા મિત્રો, વેડા વઘારી દીધા છે. આ જો, આ વેડા અમે બે જણ અમે ખાશે. દિલુમને બટાકા બનાવવા કરે છે, આ બટાકા બનાવું કે, અને આ કારેલો સવારે બનાવશું. બટાકા બનાવવા એ છે નહીં, એને ભાવ નહીં. અને મામુને મને દક્ષાને ભાવે, એટલે હવે રહાવાળા કરી દઈશું. રહાવાળા કરીને રોટલા આમ ચોરીને ખાઈ લઈશું. અને આને બટાકા બનાવવા કરે છે, રહાવાળા બનાવવા કરે છે, તો એ રહાવાળા બનાવે, તને ફાવે એવું કર, એટલે એ બનાવે છે એને. અને રોટલા બની ગયા છે. બપોરનું ભાત નહીં કરી, આજે ધૂલો ઘેર હતો એટલે પૂરું કરી નાખ્યું છે આજે. હા, આજે મગની દાળ હતી ને, દાળ ભાત હોય ને એટલે પતી જાય. મગની દાળ ઓછી, પણ તુવેરની દાળ હોય ને તો એને વધારે ભાવે, પણ તુવેરની દાળ નથી અમારે, એટલે હવે આજે કોઈ હાટમાં જઈશું તો લઈ આવશું તુવેરની દાળ. અમે તુવેરો ઓર્યો નહીં ને ઉંગારે, એટલે નહીં તારે અમારે હોય. પણ આ સાલ ખેતર મેં ઓરેલી હોય, પણ પોણી ભરાઈ ગયેલું ખેતર મેં, એટલે બધી તુવેરો મરી ગયેલી હોય, એટલે દાળ નહીં થઈ અમારે પછી. તો ચાલો મિત્રો, હવે આ શાક વઘરી જશે, હવે પછી ખાઈ લઈએ. તો ચાલો મિત્રો, જમવા ચાલો. બની ગયું આ વેડા ને રોટલા બનાવી દીધા છે. દિલુ આવીને બટાકા બનાવે છે, એને આ નહીં ભાવતું કે બટાકા. અને ધૂલો તો જેમ તેમ કરીને ખાઈ લીધું. <laughs> ની આ ખાધું, ની કશું નહીં. હવારી દાળ વધેલી કે દાળ ને રોટલો એમ કૂણીને ખાઈ લીધું એ ગયો. જેમ તેમ કરીને પેટ ભરી દીધું એ ભાઈ. એને વાંધો નહીં આવું અમારે, એને સ્વાદ એવું કશું નહીં, જે મળે તે ખાઈ લે એ ગયો. સ્વાદ માટે અમારા એને સારું જોઈએ. અમુક શાકની ભાવ, અમુક શાક એવું ધૂલાડે કશું જ નહીં, તમે જે શાક રોજ તે ખાઈ જઈએ, એટલે અમારે એનું ટેન્શન નહીં આવતું. હવે અમે ખાઈ લઈએ અને આખો દાડો આજે કામ કરીને થાકી ગયેલો છે, પછી સુઈ જઈએ. મકાઈ જવા ખાઈ એકરા હુવા, મકાઈ જવાનું છે તે ખેતર, તે નાહી જઈશું. આવે હવે છોરો ઘેર સુઈ જશે, અમે થઈશું. પણ હવે ખાઈ હાય પછી બીજું કરીએ, કારણ કે હવે તો એમાં તો બીક જેવું થઈ ખેતર કશું નહીં, પંપની પાછળ હતી એટલે તો લાઇટો હરગી એટલે વાંધો નહીં આવે. અને હવે લગ્ન ચાલુ થઈ જાય ને એટલે લોકો ચાલુ ચાલુ નહીં રોડે, ડીજે વાળા, કોઈ ચાલતો, કોઈ બાઈકો, તો જબ્બર ગોટાળું થાય તો હવે પછી ગેસ ભરાવાનો છે, પણ હવે થોડાક દાડા પછી ભરાઈ લાવીએ. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. સવાર મેં ચા બા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને જઈએ કુવા ખેતર, અને ખાવું હોય તો ચાલો રોટલો ને શાક. અને સવાર મેં ખરા ગોવારિયા હવે વેણવાના છે સવારે, એટલે સવારે વહેલા ઉઠશું, ગોવારિયા વેણ લેશું વહેલો વહેલો વહેલો, એટલે 10એક વાગે, 11એક વાગે વેણીને આલી આવે ને માર્કેટ, તો આપણને ભાવ હાલે એ ગયા. પણ અમે મોડો જેલા, એટલે અમે બપોરે 3એક વાગે જેલા, એટલે ભાવ બહુ ઓછો હાલે. સવાર મેં જઈએ તો ભાવ વધારે હાલે. પેલો અડધો દાડો એમનો પૂરો થઈ જાય એટલે શાકભાજી વેચાય નહીં ને, ઓછી વેચાય પછી, એવું કરે છે. તો સવારે ગોવારિયા હવે વેણ લેશું, પણ સવારે માર્કેટમાં ફોન કરવા કરું છું બરોડા, કે માર્કેટમાં શું ભાવ છે તે પૂછીને પછી આમની જોડે જવા કરું છું. આપણને ખબર નહીં હોય ભાવ, અને પછી આપણને 10-20 રૂપિયા ઓછા કહે, પછી 50-60 રૂપિયાનું પેટ્રોલ નખાવીને જવાનું, તે હો આપણને ખોટ જાય પછી. એટલે માર્કેટમાં સવારે મેં પૂછી લેવા કરું છું. ટેમ્પાવાળા મને ઓળખે છે, એની જોડે નંબર લઈને પૂછી લઈશ, પછી બોડેલી આલ દેવા કરું છું. અને વધારે નીકળે તો પછી બરોડા માર્કેટ, અને ઓછા નીકળે તો અહીંયા લે છે. મણ એક નીકળે તો બોડેલી આલ દેવાના, વધારે નીકળે તો મોકલાવી દઈશું. પણ હા, સવારે વ્યાની એની પર આધાર. તો ચાલો મિત્રો, હવે સવારે ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને. હવે અમે ખાઈને ગોવા જઈએ.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો, ચા પી લઈએ. હમણાં ઉઠો આજે તમે 6 વાગે જ. 6 વાગે ઉઠો આજે. આજે કશું જ નતું કોમે, એટલે કોમ એટલે જરા જરા મોડો ઉઠો. એટલે હવે ઘેર ખેતર કોમ છે, ગોવારિયા વેણવાના છે અમને. ગોવારિયા વેણવા જવાનું છે. ગોવારિયા વેણીને વેચી આવા કરું છું બજારમાં જઈને. જોઈએ હવે એના પર આધાર, વહેલો વહેલી પાડી તા બોડેલી, એટલે મોડું થાય તો પછી બરોડા માર્કેટ, એવું થશે. તો હવે અમે ચા બા પીને પછી જઈએ, પણ નહીં, પહેલો નાસ્તો કરી જવા કરીએ. ગોવારિયા વેણવાનું જબ્બર વાર લાગે, એ તો ઝીણું ઝીણું જેમ જુઓ કાઢવાનું ગોવારિયામાં, એ જબર વાર લાગે. એટલે ખાઈને જ જવા કરીએ છીએ. આ મોડું થઈ જાય, 10, 11, 12 એમ વાગી જાય તો તે. અને અમે સવારમાં નાસ્તો કરી, સવારમાં ઉઠીને નાસ્તો કરી લઈએ, એટલે હું ટેવ પડી ગઈ, સવારમાં જોઈએ જ.
એટલે એ ભલે કલાક મોડું થવું હોય છે થશે, પણ આ રોધવા કરીએ. તુવેરોનું શાક ને ખીચડી બનાવી દઈએ, કાં તો રોટલો બનાવી દઈએ. ખીચડી બનાવી દઈએ કે નહીં? હે, ખીચડી બનાવી દઈએ અને શાક બનાવી દઈએ. ખાધા વગર નથી જવું. પછી ચક્કર આવે, હું 12 એક વાગી જાય તા. અને બેઠું બેઠું વેણવાનું, મહી એમ જ એક જ નજરે દેખવાનું, વેણવાનું, ગોવારિયા વેણવાનું. ગોવારિયા એ જ તકલીફ, વેણવાની જ તકલીફ. હે, મોટા હોય ને તો ઊભા ઊભા વેણવાનું તો આજે સારું લાગે. પેલું બેઠું બેઠું હરકવાનું રહે સોના એટલે. અને ગોવારિયાને વેણવાની તો બહુ મગજમારી. બીજી એને કશું નહીં, દવા ખાતર એવું કશું નહીં, એને ખાલી કોડી વાયરા કરવાનું. તો ચાલો મિત્રો, ચા પીવો તો ચાલો, ચા મસ્ત બનાવી છે. આ આલુ નાખતો નહીં. તો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચા પીવું હોય તો ચાલો. મિત્રો, આ મકાઈ પોહરી કરી દઈએ એમાં આ બધી આમ આમ, એટલે આજનો દાડો હુકવવાની છે. હુકવી લઈએ આજે, પછી ભરી દઈએ. હુકી હોય તો સારું. એમ તો એટલી બધી નહીં લીલી, હા, પણ તો એ હુકવી લઈએ આજે. પછી કાલે કોઠી ભરી દઈએ અને બીજી વેચી દઈએ. કરીએ છે. આફા આવવા દે, આફા હે ઓરું આવવા દેવાનું છે. ગોવારિયા હવે વેણવાનું છે ને આમાં કયું પોરી કરવાનું છે, બધું કોમ આવી ગયું છે. અને પછી 10 વાગશે તોપ લાગે તો આ કોમ હું નહીં કરવા થાય. એટલે વહેલો વહેલો આવ્યો પોરું કરી દઈએ. મકાઈ પોરી કરી દીધી છે મિત્રો. ગોવારિયા વેણીએ છે, ગોવાર વેણ લઈએ. ગોવારિયા વેણવાનું છે ને જુઓ કાઢવાનું, કંટાળો આવે એ વેણવાનું. જો આવે ને પેલી બાજુમાં વેણે છે.
નીકળશે. આજે 30-35 કિલો ગોવારિયા નીકળશે એમ લાગે છે. ધીમે ધીમે વધશે. જેમ આ ગોવાનું ઝાડ છોડ મોટો થશે તેમ તેમ વધારે લાગશે. આ બધો અમને થર્ડ મેલ લાગે. આ જોવા થર્ડ મેલ લાગે, પછી મોટા થશે તો સારું, ઊભું ઊભું વેણવાનું રહે તો સારું લાગશે. અમને આ ઊંગળું વરીને બેઠું બેઠું વેણવાનું એટલે, અને ગોવારિયા વેણે એટલે ગરમી જ થાય, બેઠું બેઠું વેણવાનું એટલે. હા, જો આ વેણે છે એનો ફોટો પાડી લઈએ.